હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે હું આવ્યો છું આ તલીના ઘેરામાં. આ તલી અત્યારે એટલી મસ્ત ઊભી છે, એનું રીઝન છે કે આજુબાજુમાં તમામ તલી પડી ગઈ છે આ જ્યારે વાવી ત્યારે, અને આ તલી આટલી ઊભી છે અત્યારે. આ તમે જુઓ, આ મારી હાઇટ પ્રમાણે અત્યારે આટલી આવે છે, મતલબમાં આખો ઘેરો એવો ઊભો છે ને આ લગભગ દસ બાર વીઘાનો ઘેરો છે. તો આ ઉનાળાના એટલા ટેમ્પરેચરની અંદર આટલી હાઇટ કરવી, આટલું બધું મેનેજમેન્ટ કરવું, અને આ આ છે ને ગઈ સાલ ગઈ સાલ પણ અહીંયા તલી હતી, અઢાર અઢાર મણ થઈ હતી, એ જ એ જ અત્યારે ત્યાં બીજો ઘેરો આ ઊભો છે અને આ વર્ષે પણ અઢારથી વીસ મણ થવાનું છે. તો એનું મેઇન રીઝન છે કે અમે ઘણીવાર જાહેરાત કરતા હોય કે ભાઈ આ ખજાના પ્રોડક્ટ, આ ખજાના પ્રોડક્ટ એટલી જોરદાર પ્રોડક્ટ છે. આની અંદર તમામ nutrients plus alginic acid plus amino acid plus આની અંદર એવા ન્યુટ્રિયન્સ છે કે આ સાટું એટલે કોઈ પણ ટેમ્પરેચર વધી જાય, વરસાદ આવે, વાવડ આવે, એની સામે જોરદાર રિઝલ્ટ આપે અને ટેમ્પરેચરની અંદર પણ ગ્રોથ આપવામાં આનો બહુ મોટો રોલ છે. અમે ઘણા બધા ખેડૂતને આવડું આ ઓનલાઈન પણ મોકલેલું છે અને કુરિયર દ્વારા પણ મોકલ્યું છે અને એ બધાના ખેડૂતને એટલા બધા રિવ્યૂ આવ્યા કે ખરેખર ખજાના છાંટ્યા પછી જે ગ્રોથ આવ્યો છે, જે ગ્રીનરી આવી છે, જે હાઇટ બની છે. ઘણા બધા ખેડૂતોએ તો ત્રીસ ત્રીસ વીઘાના તલના ઘેરામાં ખજાના માર્યું છે અને એટલું મસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આ પ્રોડક્ટ એક નંબર વન પ્રોડક્ટ છે અને અત્યારે સૌથી વધુ સૌરાષ્ટ્રના વાતાવરણમાં સૌથી બેસ્ટ રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે. પછી તલ હોય, મગ હોય, અડદ હોય, મગફળી હોય કે કપાસ હોય, કોઈ પણની અંદર હાલે ને એના માટે આ બહુ જ આ એનું આ એક ઇમ્પોર્ટન્ટ કામ છે. અને આની તમે બહુટાને આ બધું તમે જોવો એટલે ભણાવી આ તમે જોવો આની સિરીઝો, આવી સિરીઝો અને આ તમે આની આની આખી એક ગ્રીનરી તમે જોવો અને આટલી મારા ગળે ગળે આ તલી આવી એટલે આવો ઘેરો કદાચ તમને જો ખજાના નો સાઈટ હોય તો આવો ઘેરો લગભગ તમને જોવા ન મળે. તો આની હારે એક નાગાર્જુના કંપનીનું જેટોલ પણ આવે છે, એ પણ એટલું બધું જોરદાર રિઝલ્ટ આપે છે. તો આ બંનેનો જોટો ઘણા બધા ખેડૂએ માર્યો છે અને એને એટલું બધું રિઝલ્ટ મળ્યું છે. હજી પણ કહી દઉં કે હજી કોઈને ધારો કે વીસ દીક પચીસ દીક મહિનો તલી ઊભી રહેવાની છે અને અવશ્ય એક રાઉન્ડ લેવો જેટોલ અને ખજાનાનો, મસ્ત રિઝલ્ટ આવશે, ખૂબ સારું રિઝલ્ટ આવશે. અને આટલી હાઇટ થાય ત્યારે ઘણા ખેડૂત કહે છે કે મારે વીસ મણ તલી થઈ, એ આટલી હાઇટ હોય તો થાય, બાકી ફૂટ ફૂટની હોય તો ન થાય. અહીંયા પણ આજુબાજુમાં ઘણા બધા ખેડૂએ આ તલીના વાવેતર કર્યા હતા, પણ એણે આનો ઉપયોગ નહોતો કર્યો, એના માટે એને તલી કોઈને પાડી નાખવી પડી અથવા તો કોઈને ફૂટની થઈ અથવા તો કોઈને વેચની થઈ અને નકરું તલીવાળું થયું. તલીવાળું થાય એટલે સો ટકા બહુ મોટી નુકસાની આવી જાય, ચોમાસું મોલ પણ ઓછો થાય. જો તલી વાવી હોય તેમાં ઉત્પાદન આવવું પડે ને એના માટે આવી આવી પ્રોડક્ટનો ઉપયોગ કરવો પડે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.